નમસ્કાર, આકાશવાણી સમાચાર કરણ મકવાણા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modiએ સોશિયલ મીડિયા એકાઉન્ટ x પર સો મિલિયન ફોલોઅર્સનો આંકડો પાર કરીને અનોખી સિદ્ધિ હાંસલ કરી. સામાન્ય યુનિવર્સિટી પ્રવેશ પરીક્ષા સીયુઈટી યુજીના અસરગ્રસ્ત ઉમેદવારો માટે ઓગણીસ જુલાઈએ ફરી પરીક્ષા લેવાશે. જમ્મુ કાશ્મીરમાં ઘૂસણખોરીનો પ્રયાસ કરનારા ત્રણ ઘૂસણખોરોને સલામતી દળોએ ઠાર કર્યા. કેરળમાં અનરાધાર વરસાદને કારણે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. ત્રણ જિલ્લાઓમાં રેડ એલર્ટ જાહેર. નેપાળમાં આજે કે.પી.શર્મા ઓલી પ્રધાનમંત્રી પદના શપથ ગ્રહણ કરશે. ફાઇનલમાં જોકોવિચે ને પરાજય આપીને અલ્કારાઝે વિમ્બલ્ડનનો સતત બીજી વખત ખિતાબ જીત્યો. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modiએ તેમના સોશિયલ મીડિયા એકાઉન્ટ x પર સો મિલિયન ફોલોઅર્સનો આંકડો વટાવીને એક નોંધપાત્ર સિદ્ધિ હાંસલ કરી છે. છેલ્લા ત્રણ વર્ષમાં લગભગ ત્રીસ મિલિયન ફોલોઅર્સનો વધારો થયો છે. શ્રી મોદીએ હવે એક્સ પર વિશ્વના સૌથી વધુ અનુસરવામાં આવતા નેતા તરીકેનું ગૌરવ પ્રાપ્ત કર્યું છે. શ્રી મોદી અમેરિકાના પ્રમુખ જો બાઇડન સહિત અન્ય વિશ્વ નેતાઓ કરતાં ઘણા આગળ છે. સો મિલિયન ફોલોઅર્સ વટાવ્યા પછી શ્રી મોદીએ સોશિયલ મીડિયા પોસ્ટમાં જણાવ્યું કે તેઓ આ વાયબ્રન્ટ માધ્યમ પર આવીને ખુશ છે અને તેમના ફોલોઅર્સ દ્વારા ચર્ચા, પ્રતિભાવો અને લોકોના મળેલા આશીર્વાદ, રચનાત્મક ટીકા ટિપ્પણીની વધુ પ્રશંસા કરે છે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shahએ માઇક્રો બ્લોગિંગ સાઇટ x પર સો મિલિયન ફોલોઅર્સનો આંકડો પાર કરવા બદલ પ્રધાનમંત્રી narendra modiને અભિનંદન પાઠવ્યા છે. મધ્યપ્રદેશે ગઈકાલે દેશને બે પ્રેરણારૂપ ઉદાહરણ પૂરા પાડ્યા છે. ગઈકાલે રાજ્યના તમામ પંચાવન જિલ્લામાં પ્રાઇમ મિનિસ્ટર કોલેજ ઓફ એક્સલન્સની શરૂઆત કરવામાં આવી છે. સાથોસાથ ઇન્દોરમાં કેન્દ્રીય ગૃહમંત્રી amit shahની ઉપસ્થિતિમાં અગિયાર લાખ રોપાઓ વાવીને નવો વિશ્વ વિક્રમ સ્થાપિત કર્યો છે. આ સાથે જ સાત વર્ષથી સ્વચ્છતા પરત્વે દેશનું નેતૃત્વ કરી રહેલા ઇન્દોરે વધુ એક સિદ્ધિ હાંસલ કરી છે. ઇન્દોરના લોકોએ એક પેડ મા કે નામ અભિયાન હેઠળ એક જ દિવસમાં અગિયાર લાખથી વધુ છોડ વાવીને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મેળવ્યું છે. મધ્યપ્રદેશના મુખ્યમંત્રી ડોક્ટર મોહન યાદવને ગિનિસ બુક દ્વારા આ વિશ્વ વિક્રમ અંગેનું પ્રમાણપત્ર એનાયત કરાયું હતું. આકાશવાણીના ઇન્દોરના સંવાદદાતા સંજીવ શર્મા જણાવે છે કે ઇન્દોરમાં કુલ એકાવન લાખ અને મધ્યપ્રદેશમાં પાંચ પૂર્ણાંક પાંચ કરોડ રોપાઓ વાવવામાં આવ્યા હતા. આ અભિયાનની શરૂઆત ગૃહમંત્રી amit shahએ ગઈકાલે ઇન્દોરમાં બીએસએફની રેવતી રેન્જમાં એક છોડ વાવીને કરી હતી.
નેશનલ ટેસ્ટિંગ એજન્સીએ જાહેરાત કરી છે કે સામાન્ય યુનિવર્સિટી પ્રવેશ પરીક્ષા સીયુઈટી યુજીના અસરગ્રસ્ત ઉમેદવારો માટે ફરીથી પરીક્ષા લેવાશે. પરીક્ષા ઓગણીસ જુલાઈના રોજ કોમ્પ્યુટર આધારિત ટેસ્ટ મોડમાં લેવાશે. અસરગ્રસ્ત તમામ ઉમેદવારોને તેમના વિષય કોડનો ઉલ્લેખ કરીને ઈમેલ કરાયા છે. તમામ અસરગ્રસ્ત ઉમેદવારો માટે એડમિટ કાર્ડ ટૂંક સમયમાં જાહેર કરાશે. એનટીએ કહ્યું છે કે વિષય નિષ્ણાંતોના પ્રતિસાદના આધારે ફાઇનલ આન્સર કી તૈયાર કરવામાં આવી રહી છે, જે ઓનલાઈન મળેલા પ્રત્યુત્તરોને ધ્યાનમાં લઈને વેબસાઇટ પર ટૂંક સમયમાં અપલોડ કરાશે. પ્રવેશ પરીક્ષા મે મહિનામાં ભારતની બહારના છવ્વીસ શહેરો સહિત ત્રણસો ઓગણએંશી પરીક્ષા કેન્દ્રો પર લેવામાં આવી હતી. ઉત્તર કાશ્મીરના કુપવાડા જિલ્લાના કેરન સેક્ટરમાં નિયંત્રિત રેખા પર ઘૂસણખોરીના પ્રયાસોને સેનાના જવાનો દ્વારા ગઈકાલે નિષ્ફળ બનાવવામાં આવ્યા છે. સૂત્રોના જણાવ્યા અનુસાર સુરક્ષા દળોએ આ ઘૂસણખોરી વિરોધી અભિયાન દરમિયાન ત્રણ આતંકવાદીઓને ઠાર કર્યા હતા. ઘટના સ્થળેથી હથિયારો અને અન્ય સૈન્ય સાધનો મળી આવ્યા છે. હાલમાં આ વિસ્તારમાં ઘૂસણખોરી વિરોધી અભિયાન ચાલી રહ્યું છે. અમરનાથની યાત્રા કરવા ચાર હજાર આઠસો પંચોતેર શ્રદ્ધાળુઓનો બીજો સમૂહ જમ્મુમાં ભગવતીનગર યાત્રી નિવાસ બેઝ કેમ્પથી કાશ્મીર ખીણમાં રવાના થયો છે. યાત્રાળુઓ આજે વહેલી સવારે એકસો છાસઠ વાહનોના કાફલામાં બેઝ કેમ્પથી નીકળ્યા હતા. બેચમાં ત્રણ હજાર ચારસો ચોસઠ પુરુષો, એક હજાર ત્રણસો તેત્રીસ મહિલાઓ, ચૌદ બાળકો, સત્તાવન સાધુઓ અને સાત સાધ્વીઓનો સમાવેશ થાય છે. સમગ્ર કેરળમાં ભારે વરસાદને કારણે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. રાજ્યના ઉત્તરીય ભાગોમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. આકાશવાણીના તિરુવનંતપુરમના સંવાદદાતા મયુષાના જણાવ્યા અનુસાર મલપ્પુરમ, કન્નુર અને કાસરગોડ જિલ્લાઓમાં આજે રેડ એલર્ટ જાહેર કરાયું છે, જ્યારે એર્નાકુલમ, થ્રિશુર, પલક્કડ, કોઝીકોડ અને વાયનાડ જિલ્લાઓ ઓરેન્જ એલર્ટ તથા પહાડી અને દરિયાકાંઠાના વિસ્તારોમાં હાઈ એલર્ટ અપાયું છે. ઘણા સ્થળોએ વાહન વ્યવહાર અને વીજ પુરવઠાની વ્યવસ્થા ખોરવાઈ છે. ભારે વરસાદને ધ્યાનમાં રાખીને અધિકારીઓએ વરસાદગ્રસ્ત જિલ્લામાં તમામ શૈક્ષણિક સંસ્થાઓ માટે રજા જાહેર કરી છે. હવામાન વિભાગે રાજ્યમાં આગામી પાંચ દિવસ સુધી ગાજવીજ અને વીજળીના કડાકા સાથે અતિભારે વરસાદની આગાહી કરી છે. દરિયો તોફાની બન્યો હોવાથી કેરળ, કર્ણાટક, લક્ષદ્વીપના દરિયાકાંઠે માછીમારોને દરિયામાં ન જવાની ચેતવણી આપવામાં આવી છે. આ રાષ્ટ્રીય સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. કેપી શર્મા ઓલી આજે નેપાળના પ્રધાનમંત્રી તરીકે શપથ લેશે. શપથગ્રહણ સમારંભ ભારતીય સમય અનુસાર સવારે દસ વાગીને પિસ્તાળીસ મિનિટે કાઠમંડુમાં રાષ્ટ્રપતિ ભવનના શીતલ નિવાસ ખાતે યોજાશે.
શ્રી ઓલીની સાથે મંત્રીઓને પણ કેબિનેટમાં સામેલ કરવામાં આવશે. નવી ગઠબંધન સરકારનું નેતૃત્વ કરવા માટે ગઈકાલે તેમને ત્રીજી વખત પ્રધાનમંત્રી તરીકે નિયુક્ત કરવામાં આવ્યા હતા. બોતેર વર્ષીય ઓલી પુષ્પકલમ કમલ દહલ પ્રચંડનું સ્થાન લેશે, જેમણે શુક્રવારે હાઉસ ઓફ રિપ્રેઝેન્ટેટિવમાં વિશ્વાસનો મત ગુમાવ્યો હતો. નેપાળના પ્રમુખ રામચંદ્ર પૌડેલે શ્રી ઓલીની Communist Party of Nepal Unified Marxist Leninist Nepali Congress ગઠબંધનના નવા વડાપ્રધાન તરીકે નિમણૂક કરી હતી. શુક્રવારે મોડી રાત્રે શ્રી ઓલીએ નેપાળી કોંગ્રેસના પ્રમુખ શેરબહાદુર દેઉબાના સમર્થન સાથે નવી સરકાર બનાવવાનો દાવો રજૂ કર્યો હતો. વિમ્બલ્ડન ટેનિસ સ્પર્ધામાં સ્પેનના કાર્લોસ અલ્કરાઝે સર્બિયાના નોવાક જોકોવિચને છ બે, છ બે, સાત છથી હરાવીને પુરુષ સિંગલ્સનો ખિતાબ જીતી લીધો છે. અલ્કરાઝે પ્રથમ સેટ છ બે, છ બેથી આસાનીથી જીતી લીધા હતા, જ્યારે જોકોવિચે ત્રીજા સેટમાં સારો પ્રયાસ કરવા છતાં અલ્કરાઝે ત્રીજો સેટ પણ જીતી લીધો હતો. બીજી તરફ મિક્સ ડબલ્સની ફાઇનલમાં વિશ્વની સાતમી ક્રમાંકિત પોલેન્ડ અને તાઇવાનની જાન જિલિસ્કી અને હસીહ સુવેઇનીની જોડીએ ખિતાબ જીતી લીધો છે. આ જોડીએ મેક્સિકન જોડીને સીધા સેટમાં છ ચાર, છ બેથી પરાજય આપ્યો હતો. અમેરિકાના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ donald trump ની હત્યાના પ્રયાસ બાદ હવે અમેરિકાના પ્રમુખ જો બાઇડનની રેલીમાં સુરક્ષા પગલાંનું સ્વતંત્ર મૂલ્યાંકન શરૂ કર્યું છે. વ્હાઇટ હાઉસમાંથી બોલતા જો બાઇડને જણાવ્યું કે તેમણે રેલીમાં રાષ્ટ્રીય સુરક્ષા પ્રોટોકોલની સ્વતંત્ર સમીક્ષાની સૂચના આપી છે, જેથી ઘટનાઓની સંપૂર્ણ તપાસ કરવામાં આવે. તેમણે કહ્યું કે આ સ્વતંત્ર સમીક્ષાના તારણો અમેરિકન લોકો માટે પારદર્શક બનાવવામાં આવશે. donald trump પરનો હુમલાને રાષ્ટ્રીય એકતાનો મુદ્દો ગણાવીને જો બાઇડને કહ્યું કે અમેરિકામાં હિંસાને કોઈ સ્થાન નથી. શૂટરના હેતુઓ પર અનુમાન ન કરવા પણ અમેરિકન નાગરિકોને વિનંતી કરી હતી. તેમણે ફેડરલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશનને તટસ્થ તપાસ કરવા જણાવ્યું હતું. delhi metro આજથી ચૌદમી ઓગસ્ટ સુધી દસમો ઓનલાઈન ગ્રાહક સંતોષ સર્વે હાથ ધરશે. આ સર્વેનો મુખ્ય ઉદ્દેશ મેટ્રો સેવાઓ અને સુવિધાઓના વિવિધ ઘટકો પર યાત્રીઓ પાસેથી પ્રતિસાદ એકત્રિત કરવાનો છે. પ્રશ્નાવલી સાથે વ્યક્તિગત વિષયો પર યાત્રીઓ પાસેથી વિગતવાર પ્રતિસાદ મેળવાશે. સર્વેમાં સુધારા માટે સૂચનો પણ માંગવામાં આવ્યા છે. સર્વેમાં ભાગ લેવા ઈચ્છતા યાત્રીઓ ડીએમઆરસીની અધિકૃત website W W W dot Delhi metro rail dot com પર જઈને તેમના સૂચનો નોંધાવી શકે છે.
નીતિ આયોગે ઈ ફાસ્ટ પહેલ અંતર્ગત નીતિ ગિયર શિફ્ટ ચેલેન્જની જાહેરાત કરી છે. આ હેકાથોનનો ઉદ્દેશ દેશના આર્થિક અને પર્યાવરણીય પડકારોનો ઉકેલ શોધતા ભારતમાં કાર્બન ઉત્સર્જન રહિત વાહનોના સંચાલન માટે નવીન વ્યવસાયી મોડેલને પ્રોત્સાહન આપવાનો છે. નીતિ આયોગે ઇલેક્ટ્રોનિક ટ્રકોના સંચાલન માટે નાણાકીય, તકનીકી તેમજ પરિચાલન પડકારોનો સામનો કરવાની દિશામાં નવા મોડેલ વિકસિત કરવા માટે વિદ્યાર્થીઓ, પરિવહન સેવા ક્ષેત્રના નિષ્ણાંતો, શિક્ષણવિદો તેમજ સંશોધકોને આમંત્રિત કર્યા છે. અંતમાં મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modiએ સોશિયલ મીડિયા એકાઉન્ટ x પર સો મિલિયન ફોલોઅર્સનો આંકડો પાર કરીને અનોખી સિદ્ધિ હાંસલ કરી છે. સામાન્ય યુનિવર્સિટી પ્રવેશ પરીક્ષા સીયુઈટી યુજીના અસરગ્રસ્ત ઉમેદવારો માટે ઓગણીસમી જુલાઈએ ફરી પરીક્ષા લેવાશે. કાશ્મીરમાં ઘૂસણખોરીના પ્રયાસ કરનારા ત્રણ ઘૂસણખોરોને સલામતી દળોએ ઠાર કર્યા. કેરળમાં અનરાધાર વરસાદને કારણે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ, જે ત્રણ જિલ્લાઓમાં રેડ એલર્ટ જાહેર. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.